વર્ણાનામર્થસંઘાનાં રસાનાં છંદસામપि મંગલાનાં ચ કર્તારૌ વંદે વાણી વિનાયકૌ. રંગાવધૂતં પ્રણતોસ્મિ નિત્યમ. અરે ગોવિંદ જય જય ગોપાલ જય જય,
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 ગોવિંદ જય જય ગોપાલ જય જય.
ગોવિંદ જય જય ગોપાલ જય જય.
બોલો દ્વારિકાધીશની જય. અહેતુક કરુણા કરનાર અખિલ બ્રહ્માંડ નાયક પરમ કૃપાળુ પરમાત્મા દ્વારકાધીશના ચરણોમાં પ્રણામ કરું છું. ભાગવતજીને પ્રણામ કરી વ્યાસપીઠ પર આરૂઢ પરમ શ્રદ્ધેય શ્રી કેદારભાઈ શાસ્ત્રીજી, જેમના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય થઈ અને આપણને સૌને જેમના આશીર્વાદ પ્રાપ્ત થયા એવા,
પંચ્યાસીમું વર્ષ એમનું છે.
ઓહો હો, આજ
હા, એટલે પિસ્તાલીસ વર્ષથી એ આવે છે બાપજી.
વાહ, પિસ્તાલીસ વર્ષથી જે અહીંયા દીપ પ્રાગટ્ય કરી રહ્યા છે, વાહ.
પિસ્તાલીસ પિસ્તાલીસમા વર્ષની આ.
પ્રાતસ્મરણીય પરમ શ્રદ્ધેય પૂજ્ય શ્રી રઘુનાથદાસ બાપજીના ચરણોમાં પણ પ્રણામ. સુર, સ્વર અને લયના તમામ આરાધકોના ચરણોમાં પણ પ્રણામ.
દ્વારકેશ ભજન મંડળના તમામ સભ્યો, એમને પણ સાધુવાદ અને પ્રણામ. ખાસ અમારે જગદીશભાઈ, ખાસ પરમ સ્નેહી અમારે, એમનો ખાસ પ્રેમાગ્રહ કે ના તમને અનુકૂળતા હોય તો આપજો. હઠાગ્રહ દુરાગ્રહ નહીં પણ પ્રેમાગ્રહ. અને આપ સૌ સમસ્ત ગ્રામજનો, કથાપ્રેમી ભાઈ બહેનોના ચરણોમાં સાનું નહીં પ્રણામ. જય સિયારામ, જય શ્રી કૃષ્ણ. એસી વર્ષનું આ તપ મને કહેવા દો, હવે આ ગામ રણોલી રણોલી નથી રહ્યું. હવે એસી પછી કયો શબ્દ બોલાય? એ કાશી. હવે આ કાશી થઈ ગયું છે. એસી પછી એસી વર્ષ પૂરા થાય એટલે તમે એક્યાસીમાં પ્રવેશ કરો, એ કાશી. આપણે ત્યાં એવું બોલાય, એ કાશી. હવે આ રણોલી રણોલી ન બોલાય, હવે તો કાશીમાં જવાથી જે પુણ્ય મળે એ રણોલીમાં બેસવાથી પુણ્ય મળે, કારણ કે એસી વર્ષનું તપ અહીંયા બોલે છે. એવું સુંદર આયોજન, બહુ ભલી રચના. અમારે રામચરિત માનસમાં વિશ્વામિત્ર બાપજી જનક બાપજીને ત્યાં બસ પધારે છે ધનુષ યજ્ઞમાં, ત્યારે કહે છે ભલી રચના, બહુ સુંદર રચના છે. ખૂબ સાધુવાદ જગદીશભાઈ. અને આપ સુંદર, ખરેખર બહુ સુંદર આયોજન કરી રહ્યા છો. રામચરિત માનસમાં ગોસ્વામીજી બહુ સરસ વાત કરે છે કે આવું સુંદર આયોજન કરવું એ કંઈ અમસ્તું થતું નથી. આયોજન થઈ પણ જાય, ચાલો અમસ્તું નથી થતું, પણ કદાચ થઈ ગયું તો પણ આ કથા નથી સંભળાતી બેસીને, તો ક્યારે સંભળાય છે? ગોસ્વામીજી લખે છે, અતિ હરિ કૃપા. જુઓ, જેમ ભગવાનને ભોગ લગાવો ને, પણ ભોગમાં જ્યાં સુધી તુલસી દલ ના મૂકો ત્યાં સુધી પરમાત્મા ભોગનો સ્વીકાર નથી કરતા, આરોગતા નથી. આમ ગમે તેટલું પ્રવચન કરો પણ તુલસીની ચોપાઈ એ તુલસી દલનું કામ કરે છે. એ તુલસીની ચોપાઈ ના આવે તો પ્રવચનનો પણ સ્વીકાર પરમાત્મા નથી કરતા. એક તુલસીની ચોપાઈ ગાઈને તુલસી દલ મૂકી દઉં. અતિ હરિ કૃપા જાહી પર હોઈ, પાવ દેહી યહ માર્ગ સો. જ્યાં સુધી અતિ હરિ કૃપા, કૃપા હરિ કૃપા, પણ અતિ હરિ કૃપા. રામાયણમાં બધા જ શબ્દો છે, કૃપા પણ છે, હરિ કૃપા પણ છે, અતિ હરિ કૃપા પણ છે. અતિ હરિ કૃપા પરમાત્મા કહે છે કે વિશેષણ મૂકી દીધું, અતિ હરિ કૃપા.
અતિ હરિકૃપા જ્યાં સુધી ન હોય ત્યાં સુધી આ કથા શ્રવણનો લાભ નથી મળતો. આ આયોજન શક્ય જ નથી. અમારા રંગવદૂત બાપજી ગુરુલામૃત ગ્રંથમાં બહુ સરસ એક દોહરો મૂકે છે. આ કથા ક્યારે પ્રાપ્ત થાય? આ સત્સંગ ક્યારે પ્રાપ્ત થાય? ભાગવતજીમાં તો છે જ, ભાગ્યોદયન બહુજન્મ સમર્જિતેન, અનેક જન્મોના સુકૃત પાકે ત્યારે એ જ વસ્તુ બાપજીએ ગુરુલામૃતમાં બિલકુલ દેશી ગુજરાતી ભાષામાં, કોટી જન્મ સુકૃત ફળે ત્યારે ભક્ત થવાય, નહીં તો વાતોમાં વહી બહુધા જીવન જાય. કરોડો જન્મોના પુણ્ય પાકે, કોટી જન્મ સુકૃત ફળે ત્યારે ભક્ત. જુઓ, એક વસ્તુ એવી નથી, કથા સાંભળવાથી પુણ્ય નથી મળતું. આ એક માન્યતા છે કે કથા સાંભળો તો પુણ્ય મળે. ના ના, બહુ પુણ્ય ભેગા કર્યા ત્યારે કથા મળે. શાસ્ત્રો તો એવું કહે છે કે કોટી જન્મ સુકૃત પડે ત્યારે ભક્ત થવાય, ત્યારે શાસ્ત્ર, ત્યારે સત્સંગ મળે. તો પછી કથાથી શું મળે? કથાથી પ્રેમ મળે. કથા મને તમને જોડવાનું કામ કરે છે, ભક્તને ભગવાન સાથે જોડવાનું કામ કરે છે. કથા પ્રેમ પ્રગટાવી દે છે યાર. હે, આ પ્રેમ આપવાનું કામ છે કથા. અને આ ભાગવત તો કેવું છે, જો મારા રામચરિત માનસમાં એવું લખ્યું છે, રામાયણની જ્યારે ઉપમા આપીને મારા શ્રી, ત્યારે ગોસ્વામીજી શું લખે છે? પૂછે હું રઘુપતિ કથા પ્રસંગા, સકલ લોક જગ પાવની ગંગા. ગોસ્વામીજીએ રામાયણને ગંગા કહ્યું, પણ ભાગવત શ્રીમદ ભાગવતાર્ણવમ, એને અર્ણવ કહ્યું. રામાયણ ગંગા છે, રામચરિત માનસ ગંગા છે, પણ આ ભાગવત શું છે? સમુદ્ર છે સાહેબ. અને સમુદ્રમાં તો અનેક નદીઓ આવે, અનેક સરિતાઓ આવે, અનેક સરિતાઓ અંદર સમાવેશ થાય છે. એમાં ભાગવત રૂપી સમુદ્રમાં પણ રામાયણની નદી છે, રામકથા પણ છે અંદર. નવમ સ્કંદમાં આખો સૂર્યવંશનું વર્ણન, એમાં શિવનું પણ, શિવ ચરિત્રની પણ સરિતા છે, શિવલીલામૃત પણ અંદર મૂક્યું છે. હા હા હા, એમાં ગુરુનો પણ મહિમા છે, ગુરુલીલામૃત પણ અંદર મૂક્યું છે, ગુરુલીલાની પણ સરિતા નદી અંદર છે. અરે સતીનું ચરિત્ર, માની માં દેવી ભાગવત પણ, દેવીની પણ ચરિત્ર, દેવી ચરિત્રનું પણ કથા સરિતા અંદર છે. તો અનેક સરિતાઓને ભરેલો આ સમુદ્ર છે ટૂંકમાં. એટલા માટે ભાગવતના મહાત્મામાં જ એવું લખ્યું છે કે તિરોધાય પ્રવિષ્ટોયમ શ્રીમદ ભાગવતાર્ણવમ.
તો આ સમુદ્ર છે, આ દરિયો છે, અનેક નદીઓ જેમ દરિયામાં આવે છે એમ અનેક કથાની નદીઓ આ સમુદ્રમાં છે. તો આ સુંદર આયોજન અને સુંદર આ ભાગવતની કથા. તો આ કથા પ્રેમ આપનારી છે, પુણ્ય નથી આપનારી. બીજું, તમને એવું લાગે કે ભાગવતની કથા સાંભળીએ તો આ મળે, આ મળે, આ મળે, પણ હું તમને કહું, ભાગવત ચાર વસ્તુ તમારી પાસેથી લઈ લેવાનું છે. તમે આ સપ્તાહ શ્રવણ કેટલા, સાત દિવસની છે ને આપણી, કે અગિયાર દિવસની છે? એકાદશ દિવસનું. વાહ, અગિયાર દિવસ તમે આ ભાગવતજીનું ચરિત્ર સાંભળશો ત્યારે તમારી પાસેથી ચાર વસ્તુ ભાગવતજી લઈ લેશે. અસ્ખલિત આ કથા જો સાંભળવામાં આવશે તો ચાર વસ્તુ લઈ લેશે જગદીશભાઈ આ કથા. પહેલું તો ભા શબ્દ છે ને, ભાગવત, એમાં ભા તમારું ભાગવાનું લઈ લેશે. પહેલું તો ભાનો અર્થ કરું છું, ભાગવાનું લઈ લેશે. તો ભાગો નહીં તો શું આપશે? તો કે જગાડી દેશે. ભાગો નહીં, જાગો. તમને જગાડી દેશે આ કથા, એટલે ભાગવાનું અટકાવી દેશે અને જગાડી દેશે અથવા તો અટકાવી દેશે, સ્થિર કરી દેશે તમને. જે અસ્થિરતા છે એમાંથી આપણને સ્થિર કરી દેશે આ ભાગવત. બીજું તો ભાગવાનું લઈ લેશે. અગિયાર દિવસ પછી આ કથા ગ એટલે મારો ને તમારો ગર્વ લઈ લેશે. અભિમાન નહીં રાખવા દે સહેજ પણ નહીં, કારણ કે આ તો દરિયો છે, દરિયા સામે શું અભિમાન કરવાનું યાર? દરિયા સામે કોનું અભિમાન ચાલે? આ તો સમુદ્ર અર્ણવ છે, આ ઉદધિ છે, અંબુધિ છે. તો આ આ આમાં ગર્વ ચાલે નહીં, હે, ગર્વ લઈ લેશે આપણું. ત્રીજું ભાગ, પછી વ આવે છે, વ એટલે ત્રીજું લઈ લેશે આપણી પાસેથી. વ એટલે વક્રતા, ટેઢાપણું લઈ લેશે આપણું, વાંકાપણું લઈ લેશે. આપણી જે વક્રતા હોય, વક્રતા એટલે વાંકું. આપણે નથી કહેતા આ તો હાવ વાંકો માણસ છે, હાવ ટેઢો માણસ છે. એની બોલવામાં વક્રતા હોય, એની ચાલવામાં વક્રતા હોય, એની જોવામાં વક્રતા હોય, એની દરેક ક્રિયામાં વક્રતા હોય, તો વક્રતાઓને હરી લે છે આ ભાગવત, આ દરિયો, આ સમુદ્ર. અને ચોથી વસ્તુ ત, ત એટલે તમસ, અંધકાર, અજ્ઞાનનો જે અંધકાર છે તે લઈ લે છે. તો ચાર વસ્તુઓ મારી તમારી પાસેથી અગિયાર દિવસના શ્રવણમાં આ ભાગવતજી લઈ લેશે.
તો અહીંયા કશું મળવાનું નથી. આ ચાર વસ્તુ આપણે આપીને જવાનું છે ટૂંકમાં. આ ચાર વસ્તુ ભાગવતજીને ભાગવતજી લઈ લેશે, એ કૃપા કરશે. આપણે આપી શકીએ ને આપણે છોડી શકીએ એવું કે આપણામાં છે નહીં મોટું સામર્થ્ય, પણ ભાગવત જ એટલું સામર્થ્યવાન છે કે એ મારીને તમારી પાસેથી આ ચાર વસ્તુ લઈ લેશે. તો બસ એવી આ ભાગવતની કથાનો લાભ સૌને પ્રાપ્ત થયો છે. પુનઃ એક વખત જગદીશભાઈ અને આ દ્વારકેશ ભજન મંડળ અને આ રણોલી ગામમાં હવે જે કાશી બન્યું છે એ ગામના તમામ લોકોને સાધુવાદ આપું છું કે આવું સુંદર આયોજન જે એંસી વર્ષથી સતત અપ્રતિહત અવિરત તમે આજે કરતા આવ્યા છો, બસ ખૂબ ખૂબ સાધુવાદ. અને પરમાત્માના ચરણોમાં એવી પ્રાર્થના કરું કે બસ આવું નવું અનુષ્ઠાન, આવું નવું સત્કર્મ, આવો નવો સત્સંગનો લાભ આપ સૌને મળતો રહે અને આ દ્વારકેશ ભજન મંડળ આ જ રીતે તમને બધાને લાભ અપાવતો રહે એવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના સાથે મારી વાણીને વિરમું. અસ્તુ.